હાલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? જો અમારે માહિર માહિર ને પુથુભાઈ જો બ બહાટી બોલાવે.
Dosa idli sambar બાવડી બાવડી.
જોઈ લ્યો, જોઈએ લાગી જાય ને તો તારી મામી માહિર છે હો.
સાંભર બાવડી બાવડી.
આ જો બેઠા છે પ્રિયાંકભાઈ, બોલો.
ઢોસા ઇડલી સાંભર બાવડી બાવડી. ઢોસા ઇડલી સાંભર બાવડી.
હેલો મિત્રો, આજે ને મારા બે નાના ભાઈઓ છે.
આ બે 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 બે.
એકનું નામ છે પ્રિન્સ અને એકનું નામ છે પૃથ્વી. જો આ પૃથ્વી છે અને આ પ્રિન્સ
ઢોસા ઇડલી સાંભર.
અને આ પ્રિન્સ.
હાલો પ્રિન્સભાઈ,
Hello guys, back to my video. आज हम सिस्टम कर रहे हैं. બાવડી બાવડી.
બોલો. માહિર માહિર જો ને ધરાર ધરાર હો, ધરાર જોઈને મજા કરે. વરસાદ ત્રણ ચાર દી થી આવે છે બ બહાટી. જો અમારા ઘરમાં દોયડી બાંધી જોયું.
ઢોસા ઇડલી સાંભર બાવડી બાવડી.
અને મારા મમ્મી આવી ગયા દશેરા છે ને, આ દશેરા હતા તો મેં બોલાવી લીધા, હાલો મમ્મી જમવા.
બાવડી બાવડી.
તમે શું કહેવા માંગો છો ભાઈ પ્રિન્સભાઈ?
કાઈ નહીં.
કાંઈ નહીં.
ઢોસા ઇડલી.
જોઈએ ને માહિર ને પ્રિન્સ, બસ પડી જાહો, લાગી જાહે. શું કયો છો બોલો માહિરભાઈ?
સિસ્ટમ સિસ્ટમ ફાડ દે ગए.
<laughs> અચ્છા,
હેલો ગાઈસ, એક થપ્પડ મારું ગાને, એક થપ્પડ મારો.
આ તો દશેરા છે તો શું ભાઈ તમે કઈ લેવો ભેગું કે? હે પુથુભાઈ, દશેરાનું શું લેવો ભેગું?
ફૂલઝડી અને ખૂતરી બમ.
હા, ફૂલઝડી, ફૂલઝડી ને સુત્રીમાં
પુત્રી બમ તો મારા છે. પુત્રી બમ તો મારા છે.
એ મારો
સુત્રી
પુત્રી બમ
છે, મારો છે.
તારી પાસે છે ક્યાં બતાય ભાઈ?
પપ્પા આવ્યા. આવ્યો કે
તારો પુત્રી બોમ્બ બતાય. જમવામાં શું બનાવે છે તાર મોટીમાં?
વેજ બિરયાની.
હે, તાર કવિમાં શું બનાવે છે?
તો હવે હું બનાવું
ઢોસા એટલે સાંભર.
જમવામાં શું બનાવે છે ભાઈ? જમવાનું શું બનાવે છે તાર મમ્મી?
વેજ બિરયાની.
વેજ બિરયાની. સારું.
ખબર ને.
ટીના, તને વેજ બિરયાની ભાઈ છે ભાઈ? હે, આ પ્રિન્સને અમે પ્રેમથી ટીનો કહે છે. ટીના જેવો જ છે જો, આમ ગોલ મટોલ. ઓલા બે જો એના તો હાલે છે બકબકાટી. સવારના આવ્યા ને તો એને આમનો મજા હાલે છે. આવ્યા તો એના દ બ બહાટી છે. જો અમારા માહિરભાઈ તો આમ કે જો.
સિસ્ટમ ફાડ દે. ડોસા ઇડલી સાંભર ચટણી ચટણી.
પ્રિન્સભાઈ તમે, પ્રિયાંકભાઈ તમે શું કહો છો દશેરા વિશે?
No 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 no. બાવડી બાવડી.
દશેરા વિશે હું કઈ નહીં કહું.
હે,
દશેરા વિશે આજુ કઈ નહીં.
દશેરા વિશે કાંઈ નહીં કયો? ફટાકે બટાકે ફોડવાના કે
ફટાકડા તો ફોડવાના.
એમ?
હા.
સારું લ્યો. હાલો જો હવે માએ લીધી છે હાવણી અને ઓલા બેનો ચડશે વારો. અમારે હવે રાંધવામાં કેટલીક વાર હોય તો દીધી એક એક ભાઈને તો દીધી છે વેણું લઈને હાવણી. હાલો બાવનો વારો ચડે છે, બાવને દઈ દી હરખાઈ નહીં. જો જો એક હાલો હાલો બાવ ભાઈ બાવ બાવ ભાઈને ખીજાણા છે. બાવ ભાઈને દીધી એક ખાવણી હબાવની. માં જો મારે હો, મારા માં આવે ને એટલે બેયને મારે. એકે ખાવણી મારી. માહિરભાઈ તો ચડી ગયા ઉપર. જો પુથુભાઈ આમ જાય.
તારું દઈ જાઓ.
પ્રિન્સભાઈ શું કહેવા માંગો છો તમારે કવિમા માટે? વેજ બિરયાનીનો શું પ્રોગ્રામ છે? મજા આવશે કે શું બનાવું તારે?
બહુ મજા આવશે.
સ્પેશિયલ એના માટે જ આવ્યા છો?
ના.
તો ફટાકિયા ફોડવા માટે?
ના.
તો રમવા આવ્યા છો? ઓ અચ્છા.
બચ્ચા,
બાવ બાવ બાવ
એ મને બાવડી બાવડી કે.
બાવડી કહેવાય, પુથુભાઈ કહેવાય.
લોહી થઈ જાય, લાદીને ખૂણો લાગી જાય માં એ બસ માથામાં.
અમારે
સબસ્ક્રાઇબર લાઈક કર દેના.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો કયો.
हाँ, લાઈક કરો, લાઈક કરો, નકર તમારે થોબડા ફાડ દઉંગા.
અમારા માહિરભાઈ જો ખુરાટ થઈ ગયા, જે ખાવણી પડી ને.
મારો ફેવરેટ.
ગા બોલો બાપુ કે ગા.
જો અમારે આવી ગયા છો, જોઈએ ને દશેરા છે તો જોઈએ ફૂલખાણી ચાલુ કરી.
પંખો બંધ કરો. પંખો બંધ કરતા કહું.
ઘરમાં જોઈ લે ગોદડા ને ગાભા ને બધું ઉડાડી નાખ્યું છે.
હા, તારો મોબાઈલ લીધો.
હાલો બાવ બેટા આવજો, ટાટા.
હાલો ટાટા કરી દે.
બાવ.
હાલો ટાટા કરી દે ટીના.
Bye bye.
Bye bye કરી દે. વરસાદ નથી આવતો?
હાલો, હવે તું વગાડી જ નહીં.
આખો સલકાણો.
હવે તું વગાડી જ નહીં અંગી.
હા તો હાલો માં દર્દી.
હવે તું વગાડી જ નહીં અંગી.
તારો દેખાય.
તું હવે વગાડી જ નહીં અંગી. વગાડ જો, વગાડ, વગાડ ભાઈ, જો વગાડ.
નથી ગયા. એ તાર તો બાય ટાટા. પેટમાં તો બહુ દુખ છે. શું છે? રૂકે છે. હા તો હતું ઈ ખોઈ નાખ્યું.
આ બાવ. હવે તું ભાઈ વગાડી જ નહીં અંગી.
ટટ્ટો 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 કવિ બા ટટ્ટો.
ગલે મિલ
ટાટા નહીં.
બહુ મને નહીં કે.
ટાટા નહીં.
આ બહુ.
ટાટા નહીં.
આ બહુ.
ટાટા નહીં. હમ.
તો મિત્રો, બાય. હાલો, હવે મળશું નવા બ્લોગમાં કાલે.